નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં આવેલી કાશીબા હોસ્પિટલના તબીબોની ટીમ દ્વારા ઓછા વજનવાળા બાળકનો જીવ બચાવી સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. અમરેલી જિલ્લાના રાજુલામાં કાશીબા હોસ્પિટલના તબીબોની ટીમ દ્વારા એક ઓછા વજનવાળા બાળકનો જીવ બચાવી ઉમદા કામગીરી કરવામાં આવી છે. આ બાળકનો જન્મ મહુવા હોસ્પિટલ ખાતે થયો હતો, ત્યારે તેનું વજન માત્ર 4.40 ગ્રામ હતું અને આ બાળકને મહુવા હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી હતી. ત્યારબાદ રાજુલા શહેરમાં આવેલા નામાંકિત કાશીબા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં કથીવદર ગામના એક બાળકને તારીખ 6 ફેબ્રુઆરીના રોજ દાખલ કરવામાં આવ્યું હતું. આ બાળકને કાશીબા હોસ્પિટલના ડોક્ટર દિનેશ કલસરિયાની ટીમ દ્વારા ઓછા વજનવાળા બાળકને 2 મહિના અને 13 દિવસ પૂરતી સારવાર આપી હતી. બાળકને એનઆઈસીયુમાં રાખી તમામ પ્રકારની જરૂરી સારવાર આપવામાં આવેલ હતી અને સારવાર બાદ બાળકનું વજન 1 કિલો ને 100 ગ્રામ થયું હતું અને હાલ બાળકની તબિયત તંદુરસ્ત હોવાથી આજે રજા આપવામાં આવી હતી.
તારીખ 6/2/2024ના રોજ અમારી પાસે એક બાળક આવેલું છે. જેમનું વજન 440 ગ્રામ, જન્મ મહુવા થયેલો છે. બાળક કથીવદર ગામનું છે ને બાળકને ત્યાંથી મહુવાથી સારવાર અર્થે અહીંયા રાજુલા કાશીબા હોસ્પિટલમાં લાવવામાં આવેલું, ત્યારે તેમનું વજન 440 ગ્રામ હતું માત્ર. બાળકને આજે અમે રજા કરી છે. અત્યારે એમનું વજન 1 કિલો ને 100 ગ્રામ છે ટોટલ. બાળકને ટોટલ 2 મહિના ને 13 દિવસ એનઆઈસીયુમાં રાખેલું છે. બાળકની ટોટલ સારવાર આપણે પીએમજેવાય કાર્ડમાં ટોટલ ફ્રીમાં કરેલી છે. અત્યારે બાળકની કન્ડિશન સારી છે. બાળક એકદમ સરસ થઈ ગયું છે, વજન સારું છે અને અત્યારે બાળકને રજા કરીએ છીએ આજે, બરાબર.
સર, બાળકને કયા પ્રકારની ટ્રીટમેન્ટ આપવામાં આવી છે?
બાળકને ઓલરેડી એમનું વજન 440 ગ્રામ હતું, એટલે આવ્યું એટલે ત્યારે તો શ્વાસ લેવામાં તકલીફ હતી, એટલે એમને ઓક્સિજનમાં રાખેલું, વેન્ટિલેટર મશીન ઉપર રાખેલું. પછી ફેફસા કાચા હતા તો ફેફસાના માટે ભારેમાંથી એક ઇન્જેક્શન, જેને કહેવાય અમારી ભાષામાં સર્ફેક્ટન્ટ, સર્ફેક્ટન્ટ આપેલું છે. ત્યારબાદ એમને ધીરે ધીરે ઓક્સિજનમાં ને આઈવી એન્ટીબાયોટિક, આઈવી ફ્લુઇડ, બીજા એમાઇનો એસિડ, અમાઇનો વેઇન ઇન્જેક્શન, બીજું ધીરે ધીરે એમ કરીને આરટી ફીડિંગ ને એવું બધું ચાલુ કરેલું છે. અત્યારે તો બાળકને એકદમ સરસ થઈ ગયું છે. અત્યારે બધું જ ઇન્જેક્શન બંધ કરીને ટોટલ ખાલી ને ખાલી આરટી ફીડિંગ ઉપર બાળકને રાખેલું છે. વેઇટ ગેઇન સારો છે બાળકને અને મલ્ટીવિટામિન સપ્લિમેન્ટેશન ચાલુ કરેલું છે, કેએમસી આપેલી છે. અત્યારે બાળકને સારું છે.
સર, મોસ્ટ ઓફલી આવા કેસ બનતા હોય છે, ક્યારેક બનતા હોય છે, શું કહેશો?
બહુ રેર કેસ આવો. અત્યારે ઓલ ઇન્ડિયામાં ગણીએ તો આપણે 390 ગ્રામનો રેકોર્ડ છે ને આપણા એરિયામાં તો 440 ગ્રામ આ ફર્સ્ટ બાળક હશે કે જે એનો બચાવ થયો છે. 440 ગ્રામ એટલે બહુ ઓછું વજન ગણાય બાળકનું.
એટલે આટલા ઓછા વજનમાં બાળકનો બચાવ થયો છે એ સારી વસ્તુ છે. ને એના અમારી ટીમમાં ડૉક્ટર રાકેશભાઈ છોટાળા, એમડી પીડિયાટ્રિક, હું પોતે ડૉક્ટર દિનેશ કલસરે, એમડી પીડિયાટ્રિક, અમારો સ્ટાફ પૂરો સપોર્ટમાં, નાઇટ ડે વાળો સ્ટાફ બધો સપોર્ટમાં છે. ત્રણ મેડિકલ ઓફિસર પૂરા સપોર્ટમાં હતા. એટલે આખી ટીમ વર્ક થઈને બાળકને અત્યારે તો એકદમ સારી કન્ડિશન છે.
Bureau report, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.